ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા બનાસકાંઠા જિલ્લાના કાણોદર ખાતે શ્રીમૂલ ડેરી અને નમસ્તે ફૂડ પ્રોડક્ટ્સમાં રેડ કરી અખાદ્ય જથ્થો જપ્ત કરાયો. બંને પેઢીમાં મળી રૂપિયા 53 લાખની કિંમતનો કુલ 8200 કિલોગ્રામ જેટલો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરાયો. ખોરાક અને ઔષધ નિયમન કમિશનર ડોક્ટર એચજી કૌશિયા. ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર એચજી કોશિયાએ જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લાના કાણોદર ખાતેની બે પેઢી ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરીને નાગરિકોના આરોગ્ય સાથે ચેડા કરતી હોવાની બાતમીના આધારે ખોરાક અને ઔષધ નિયમન તંત્રની બનાસકાંઠા ટીમ દ્વારા બંને પેઢી ખાતે રેડ કરી તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન બંને પેઢીમાં મળી રૂપિયા 53 લાખની કિંમતનો 8200 કિલોગ્રામ શંકાસ્પદ જથ્થો જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેમણે વિગતો આપતા જણાવ્યું હતું કે બનાસકાંઠાના કાણોદર ખાતે શ્રીમૂલ ડેરીમાં તપાસ કરતા શંકાસ્પદ ઘીનો જથ્થો મળ્યો હતો. પેઢીના માલિક શ્રી વિપુલભાઈ રાવલની હાજરીમાં પૃથ્થકરણ માટે શ્રીમૂલ ઘીના ત્રણ નમૂના લેવામાં આવ્યા હતા, જ્યારે બાકીનો 41.86 લાખની કિંમતનો 6354 કિલોગ્રામ શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. તેવી જ રીતે કાણોદર ખાતે નમસ્તે ફૂડ પ્રોડક્ટ્સમાં રેડ કરતા ત્યાં પણ શંકાસ્પદ ઘીનો જથ્થો મળ્યો હતો. તેમજ પેઢીના માલિક વગર પરવાને ઘીનું ઉત્પાદન કરતા હોવાનું જણાવ્યું હતું. પેઢીના માલિકે ફિરોઝ હૈદર અઘારિયાની હાજરીમાં નમસ્તે ઘીના છ નમૂના લેવામાં આવ્યા હતા, જ્યારે બાકીનો 10.82 લાખની કિંમતનો 1754 કિલોગ્રામ જેટલો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આ ખાદ્ય પદાર્થો બિન આરોગ્યપ્રદ હોવાથી લીધેલા નમૂનાનો પૃથ્થકરણ અહેવાલ આવ્યા બાદ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમ તેમણે ઉમેર્યું હતું.